તો કે જગતંબા માં તમે જોગણે અને મારી અમે જપીએ તમારા જાવ, હે એમાં અખંડ દીવા તમારા બળે માં, એ મારી પરગટિયા પોયા. તમારી આકાશ પાતાળ દોંધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર યાટ ઇનો કર સાત શાયર તૈણ સમે. મારી આકાશ પાતાળ દોંધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર યાટ ઇનો કર સાત શાયર તૈણ સમે. નવ લાખ અને નવ ચોહટ નારી હાથ પસારી તેમ હરે. રવરાઈ રવેચી મોહ માંડેચી એકડ પ્રવેશી ઈશ્વરી મારી એકડ પ્રવેશી ઈશ્વરી. જય હો, જય હો. ખમા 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 ખમા. બ્રહ્મન બાહુજન યોગન ભૈરવી ભુજંગ જ કુંડલાઈ ઘટલા મનો હરિની ગંધ કામ ગોજ દે અસુર કાલ બંધન મુક્ત માતા હિંગડા નિમ્ન રંજન રક્ત આસકે ચાવ ધન ખબર દાલ કરી મસ્તરી સુમ સુમ રક્ત બીજ દે કરને મુક્ત માતા હિંગડા નિમ્ન રંજન વાહિરત મેલકર સ્વર્ગમ બોલ બાલ બાલ ચંદ ગત પુષ્પમાલ મેકલી ચંડ મટુ ગત નંદ મંદ વાસની મંતુ માતા હિંગડા નિમ્ન રંજને. અને છેલ્લે તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે અસવારી કરવી પડે નહીં, તારે કરણી નજરોમાં દઈ તો સારે. નમો મંગલા રૂપ મોગલ માણી, નમો મંગલા રૂપ મોગલ માં. મુકો હાથ માથે લીધા વારણા તે, સુના ઘેર બંધાયવામાં પારણા તે. કહે દાંત લીલી રાખો માંગવાળી, નમો મંગલા રૂપ મોગલ માણી, નમો મંગલા. એ દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો.
દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો. એ ચરણ જાંજારું મન કણ કાની દે હો. હાથે હેમ ચૂડા મારી મોગલ રમે રાહડે, હાથે હેમ ચૂડા મારી મોગલ રમે રાહડે. ભાઈ સોની વિનવો, સોની વિનવો, ભાઈ સોની વિનવો, મારો માડી જાજો વીર તું છો. અમૃતભાઈ, એ કાકાનો ઓરી લાવો મારી મોગલ માને કાજ રે હો. એમાં ખોડિયાર બેઠી છે અને ખોડિયાર આવતી હોય તો કેવી લાગે? અમારો કવિ લખે કે તાતણિયાને તીરે ને માટેલ ને મંદિરે હો, ખોડલ રમવા આવી સંગ બેનડીઓ લઈ આવી. હા હા. ગુખરિયારી વેલું ને મખમલ કે રામા ફા, મખમલ કે રામા ફા, ઘુઘરિયારી વેલું ને મખમલ કે રામા ફા હો, મોતી જડિયા મોરલિયા ને આંબેરણની આભા. ઈ રૂમઝુમતા ગોરીડા માં યમરા પરથી લાવી હો, ખોડલ રમવા આવી સંગ બેનડીઓ લઈ આવી. આવણ જોગડ બીજ ગેલ ને મિત્તલ જોગડ માળી, આવડ જોગડ બીજ ગેલ ને મિત્તલ જોગડ માળી હો, પારસ મણસે દેવી પ્રગટ હાથે મામડવાળી. ઈ નવહર તેને જારી માંગીર ના ગોહર વારી હો, ખોડલ રમવા આવી સંગ બેનડીઓ લઈ આવી. જય હો. તમારું થાય આગમન ઉજળા દિવસો આવે, આઈ તમારું થાય આગમન ઉજળા દિવસો આવે હો, માયગા સુખ મળે માનવને આપ કવિ ગુણ ગાવે. ઈ નવહર તેને જારી માંગીર ના ગોહર વારી હો, ખોડલ રમવા આવી સંગ બેનડીઓ લઈ આવે.
અને છેલ્લે એ 9 લાખોનો મેળો, મારી 9 લાખોનો મેળો, મારી સિકોતરનો મેળો, મારી મછરાડીનો મેળો, મેળો રે મેળો. એ રંગ રૂપાળી તણ જાડી જો જાડી ચોરાડી ગોપે વિગરાડી નાગણ ગાડી સિંહણ બારી રોસાડે બુઢીને બારી દિન તૈયારી વેશ બુજાડી દાડી હોકા ધરવાડી દેવતડાડી જય મોગલમાં મછરાડે. એ હાથે મનો જોડો મને રમતા લાગે રૂડો, મારી મોગલ માનો. હવે કોઈ પૈસા પછી ગવતા નાખજો છે ઊભા થતા, પણ હું થોડીક વાત જો, મારો વિષય હાસ્યનો છે, મારો મુદ્દો આનંદ કરાવવાનો છે. હા, હું બોલતો ને બુવાજી કોઈક વચમાં આવી જાય ને તો હું ભૂલી જાઉં, કારણ ગાવામાં હાલે, બોલવામાં નજર ચૂક થઈ એટલે વાર્તા પૂરી. મારા પરમ મિત્ર છે, મારા પૂજનીય છે મહેન્દ્રાનંદ ગીરી બાપુ, મહામંડલેશ્વર 1008. અમે હમણાં જમવા બેઠા હતા બાપુ, હું બાપુ બધાએ. તો જમવાનું આવ્યું ને તો મહેન્દ્ર બાપુ કંઈક આમ મંત્ર બોલ્યા. મેં તો શું કરો? કે મંત્ર બોલું હું. મને કે ગોપા તમારે ન બોલવા? મેં કીધું ના. એ કે કેમ? મેં મારા બાપુએ કીધું હતું કે હા હું ખાવાનું પડ્યું હોય ને તો એને ખાઈ જવાનું, મંત્ર નહીં બોલવાના. મંત્ર ક્યારે બોલાય? જેથી ખાવાનું ન હોય ત્યારે મંત્ર બોલાય. કે હે ભગવાન આપજે, હું 20 વર્ષ મંત્ર બોલ્યો હું, કંઈક આપ કંઈક આપ. હવે હામું આવીને મારા મંત્ર શું બોલ્યો? ખાઈ જાઓ. જમવાનું પડે ત્યારે કોઈ દી મંત્ર મને ઉપાડી લેવાનું સીધું. જેથી ન હોય તેથી મંત્ર કામમાં આવે. મંત્ર એટલે શું થયું? પ્રાપ્ત કરવાની વસ્તુ. મંત્રથી કોઈ પ્રાપ્ત થાય, પ્રાપ્ત તમને થઈ ગયું છે, પછી શું મંત્ર બોલો? ના ઉપાડ લો, હબ હબ દે સીધું, કોઈ વાત નહીં. હમણાં મારો જસદણ પાસે પ્રોગ્રામ હતો, કોઈક માતાજી હતા, આશ્રમ હતો, તેમાં ડાયરો નક્કી કર્યો. પછી મને ફોન આવ્યો માતાજીનો કે કુબા બધા કલાકારોને ધોતિયા પહેરીને આવવાનું છે ડાયરામાં. મેં તો હવન કરવાનો છે અમારે? કે ના, પણ ડાયરામાં ધોતિયા પહેરીને આવવાનું. મેં ધોતિયા પહેરીને કોઈ કલાકાર નહીં આવ્યું કીધું. ત્યાં માથાકૂટ થાય શું અમને ધોતિયા પહેરીને દોડતા ફાવે કીધું? કોઈ ધોતિયા પહેરીને નહીં આવે. આ ડાયરો કે ગમે ત્યારે માથાકૂટ થાય, ભાગતા ન ફાવે ભાઈ, ધોતિયા નહીં, જે હોય બરાબર છે. કારણ કે હમણાં મને ભુવાજી ફોન મને કે ગુપા એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લઈશું? મેં કીધું 2.5 લાખ રૂપિયા. મને કે તમે તે સ્ટેજ માથે ગલોટિયા ખાવાનો હકુભા? મેં કીધું ના. તો 2.5 લાખ રૂપિયા તમે શીના લો છો? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે એના લઈશ.
પૈસા ના લઈશ, અમારા છોકરાને ગલોટે ન ખબર પડી ને એમ. પછી બીજો ફોન, મને કે છેલ્લા પૈસા કહો, એક પ્રોગ્રામ રાખવો છે. મેં પેલા 2.5 લાખ રૂપિયા. મને કે કુબા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં હું કંઈ સમજો નહીં કે જે ડાયરામાં પૈસા ભેગા થાય છે એ પૈસાના બધા રોટલા કરીને કૂતરા નાખવાના આવું ગામના નક્કી કર્યું છે. મેં 2.25 લાખ રૂપિયા આપજો. મને કે કુબા તમને કૂતરામાં ખબર ન પડતી? મેં કા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા? મેં તો કાંઈ બોલતા નહીં, 51,000 રૂપિયા આપશું, એટલું કૂતરાનું માન રાખો કે કુબા. તો કાંઈ વાંધો નહીં, ટૂંકમાં કૂતરાના લઈ તો લીધા જ તમે જોયા. અમે 51 તો 51, અમે કોઈનું મુકતા છીએ જ નહીં. કૂતરા તો કૂતરા લઈ લેવાનું, ધંધો થઈ ગયો અમારો. પછી હું પ્રોગ્રામમાં ગયો ને સ્ટેજમાંથી બેઠો હતો તો મારી સામે બે કૂતરા બેઠેલા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું તું આને ઓળખે છે આ ગઢવીને? કે હા. કે કોણ છે? કે આપણામાં જે ભાગ પડવા આવ્યો એ આ સાલો, આપણે 50,000 રૂપિયા લઈ ગયો એ. પછી મને 50,000 રૂપિયા આપ્યા તે પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી મારા પરિવારે હું બાજ્યો બહુ. એટલે મારો પરિવાર માને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? તો કૂતરાનું ખાઈ જાય એટલે. કહેવાનો મુદ્દો, કોનું ખાવું એ મહત્વનું બને ભુવાજી, બધાનું ન ખાઈ જાય તમારો સ્વભાવ બદલી જાય. શું વાત કરો, બધા ન ખાઈ જવાય. પછી રાતે 2 વાગ્યા પ્રોગ્રામ પૂરો થયો એટલે હું નીકળ્યો અહીંયાથી. મને ભૂખ બહુ લાગી હતી. એ હોટલો કે હતી ને ગામડામાં, પણ એક આશ્રમ આવ્યો સંતનો. મેં તો અહીંયા ઊભી રાખો, આ સાધુ આપણને ઓળખતા હશે, ત્યાં કંઈક જમવાનું આપણે મળી રહેશે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર આવ્યા. હવે આમ તમે આ ક્યાંથી? મેં બાપુ ભૂખ બહુ લાગી છે. કે રોટલા શાક તૈયાર જ છે, બેસી જાઓ. રાતે 2:30 વાગે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો. મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકું, માથે શાક મૂકું, આમ આમ કરું પાણી હું. એટલે બાપુ મને કે તમે શું કરો? હા, મેં તો કૂતરાના ભાગનું કાઢું છું. મને કે તમે ખાઓ એ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા સવારે કૂતરા નાખવાના છે, તમે વહેલા આવી તમને ખવડાવી દીધા કે કોઈના ભાગનું ન કાઢવું. પછી મેં કીધું હવે કોઈ દી મારા કૂતરાના પ્રોગ્રામ ન કરવા. કે આવા 2-4 પ્રોગ્રામ કરું તો મને સારો હડકવા હાલે. હવે 2-3 કલાકારનું બેટકા ભલું આવ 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 કરીને હું ના ના કરવા નથી, કૂતરાના પ્રોગ્રામ મારે ન કરવા ભાઈ, નહીં મને મજા જ નથી આવતી. શું વાત કરો, દુઃખની વાતો છે મારી પાસે, બીજી વાતો જ નથી. હા, કારણ કે બાપુ અમારી પાસે ઉપમા લાગે છે કે Hakabha Gadhvi તો સાહિત્યનો બેતાબ બાદશાહ, વિક્રમભાઈ માલધારી તો સાહિત્યનો બેતાબ બાદશાહ, ભીખુદાન ગઢવી તો સાહિત્યનો બેતાબ બાદશાહ. અમને રજૂ કરે એટલે એમ કે હવે આવશે સાહિત્યનો બેતાબ બાદશાહ hakabha Gadhvi. હું ગોધરા ગયો અહીંયા મને અલગ ઉપમા આપી લોકોએ કે hakabha Gadhvi આવ્યા છે, જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે મેં કીધું ભાઈ સાંઢ ન કહેવાય, બાદશાહ કહેવાય. કે અમારા ગામમાં સાંઢ મોટો હતો, એક કલાક સાંઢથી બોલ્યો. પછી હું સાસણગીરીમાં ગયો, ત્યાં રજૂ કરતા મને આવડ્યો જ નહીં. એ લોકોએ રજૂ કર્યો કે હવે આપણે હકાભા ગઢવીને સ્ટેજ માથે રમતા મૂકી કે. મેં કીધું પેલા હું મેલડીમાંનો બોકડો છું, તમે રજૂ કરો છો તો રમતો છું ના મૂકો છો. બધું દુઃખની વાત છે, જીવનમાં આવી દુઃખની વાતો આવી છે, મારે નથી મજા આવતી. હા, હું ઘંટી આંકતો હતો, હું બહુ ઓછું ભણ્યો છું. મને યાદ છે કે હું ત્રીજા ચોથામાં ભણતો હતો અને નવા નવા બેન આવ્યા સ્કૂલમાં, આવે ને પ્રાર્થનામાં અમારી બધેનું પરિચય માંગ્યો, તારું નામ શું, તારું નામ શું? મારો વાર આવ્યો. મને કે તારું નામ શું બેટા? મેં કીધું હકો. કશું આવડે છે બેટા? મેં કીધું હા. શું? મેં કીધું હનુમાન ચાલીસા. બોલ તો. હું કડકડાટ હનુમાન ચાલીસા બોલી ગયો. તો બેન ખુશ થઈ ગયા. બધા છોકરાને વેઢા ઠપકો આપ્યો, જો ગઢવીનો છોકરો કેટલો હોશિયાર છે, આખા હનુમાન ચાલીસા કડકડાટ બોલી ગયો, શીખવાની પાસે શીખો હોય કે. પછી પ્રાર્થના પૂરી થઈ, ક્લાસમાં બેન આવ્યા, મારી માથે હાથ મૂક્યો, બેટા દાખલા આવડે છે? મેં કીધું ના. મને એક લાફો માર્યો, સાલા નકરા હનુમાન ચાલીસા જ વાંચે છે કે? મેં કીધું બેન હું ગઢવી છું, અમે દાખલા ગણે ને અમે દાખલા દઈ, રામના, કૃષ્ણના, રાણા પ્રતાપના, માતાજીના, અમે દાખલા દેવા આવ્યા દુનિયામાં, દાખલા ગણવા નથી આવ્યા. ન ગણ્યા, જો અત્યારે દાખલા દઉં છું બેઠો બેઠો. તો એક સાહેબને, શિક્ષકને વિચાર આવ્યો, રિટાયર પૂરું થાય ને, રિટાયર કેવું છું, રિટાયર થઈ ગયા. પછી વિચાર આવ્યો કે મેં ના કોઈ તમાકુ ખાધી, ના કોઈ બીડી પીધી, મેં જીવનમાં જલસા ન કર્યા. આવો સાહેબને વિચાર આવ્યો. સાહેબને એમ થયું કે હું રિટાયર થઈ ગયો, હવે મને ક્યાં કોઈ ઓળખે છે, હવે મારી બધી ઈચ્છા પૂરી કરી લઉં. સાહેબ જ્યાં દુકાને કે 2 રૂપિયાની બીડી આપો ને. ઓલો છોકરો કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? કે તું કોણ? કે હું છગન, તમારા ભેગો નવમામાં ભણતો. સાહેબ એથી ભાઈ કે ગજ્યા આપણને ઓળખે છે. જ્યાં બીજી દુકાને કે 2 રૂપિયાની બીડી આપો ને. ઓલો છોકરો કે સાહેબ તમે ક્યાંથી? કે તું કોણ? કે હું મગન, તમારા ભેગો દસમામાં ભણતો. સાહેબ અહીંયાથી ભાગ્યા, હજી અહીંયા આપણને ઓળખે છે. છેલ્લે સાહેબ મરી ગયા, ઉપર ગયા. ભગવાને કીધું સાહેબ તમારું પુણ્ય બહુ સારું છે, તમને 15 મિનિટનું સ્વર્ગ આપવાનું છે, તમારે કોઈ છેલ્લી ઈચ્છા ખરી? સાહેબને એમ થયું કે અહીંયા ક્યાં મને કોઈ જોવે છે, અહીંયા તો મારી બધી ઈચ્છા પૂરી કરી લઉં. સાહેબ કે ભગવાન મેં એવું સાંભળ્યું છે કે અહીંયા અપસરાયું હોય, કે આ અપસરાયું હોય, બસ મારે અપસરા જોવી છે. ભગવાન કે સાહેબને લઈ જાઓ સ્વર્ગમાં ને અપસરા દેખાડો. સાહેબ ગયા સ્વર્ગમાં, ઉપરથી ખર કરતી અપસરા આવી. આવીને કે સાહેબ તમે અહીંયા ક્યાંથી? સાહેબ કે તું કોણ? કે હું કાંતા, તમારે ભેગી ત્રીજા ભણતી કે. બોલો સાહેબને અહીંયા શાંતિ ન મળી. અમુક માણસ મળી જાય તો શાંતિ ન મળે. ઘણી વાર એવું થાય છે બુઆજી કે છે એવું કહેવા થાય કે હારા માણસોની જેવી અહીંયા જરૂર છે એવી ઉપર જરૂર છે. હારા માણસો કે વહેલા મળી જાય, બિલકુલ ખોટી વાત છે. ચલો હારા માણસો વહેલા મળી જાય વાત ખોટી છે, તો આપણે બધા હારા છીએ, અત્યારે મરી જવું આપણે? ના, વહેલા મરી જવાનું તમને કારણ કહું. તમારો જન્મ થાય એટલે તમારું ઉપરથી આયુષ્ય નક્કી થાય કે હકાભા ગઢવીનું આયુષ્ય કેટલું? કે 100 વર્ષનું. હકાભા ગઢવીને 100 વર્ષ જીવવાનું, પણ 100 વર્ષમાં હકાભાને કરવાનું શું? 100 વર્ષમાં હકાભાને કરવાનું શું? કે 2 દીકરી પરણાવવાની, એક દીકરો પરણાવવાનો, 50 કરોડ રૂપિયા ભેગા કરવાના, 100 ડાયરા કરવાના. આટલું hakabha Gadhviને 100 વર્ષમાં કરવાનું છે. પણ આટલું હું 40 વર્ષમાં કરી નાખું ને એટલે મને ઉપાડે તાર દે. હાલો, તમારું કામ પૂરું થાય પછી તમારી જરૂર જ નથી સાહેબ. સ્વામી વિવેકાનંદ 500 વર્ષનું કામ, સ્વામી વિવેકાનંદ 500 વર્ષનું કામ 32 વર્ષમાં કરી ગયા. એના આજે વહી જવું પડ્યું. હેમુ ગઢવી અમારા 100 વર્ષનું કામ 31 વર્ષમાં કરી ગયા, એને વહી જવું પડ્યું. કામ પૂરું થાય પછી આપણી દુનિયામાં જરૂર નથી સાહેબ. વિચાર તો કરો, આપણે ઘરે કડીઓ આવે બા ભુવાજી, એમ કે તમારો મકાનનું 6 મહિનામાં કરી દઈશ, પણ એમાં એક કામ તમારું 4 મહિનામાં કરી દે તો એમ કહો હવે 2 મહિના તો અહીંયા રહે, એમ ના વયો જાય, તારું કામ પૂરું થયું. એમ કામ પૂરું થાય આપણે એટલે આપણે આ દુનિયામાં જરૂર છે. એટલે બધાને વિનંતી, આપણે ધીમે ધીમે બધાએ કામ કરવાનું છે. હું થોડું વધારે કરતો એવું લાગે છે, કારણ કે આપણે માણસો મારવા દોડે મને, જો વધુ થઈ ગયું મને ઉપર લે છે એવું લાગે.
કામ ધીમે ધીમે બાજુ કશું છે નહીં સાહેબ, કારણ કે આ દેશ ધર્મનો દેશ છે. સાધુ સંતોના હિસાબે હાલે છે, ભુવાના હિસાબે હાલે છે. આપણે ધર્મથી હાલે છે. આપણા દેશને કોઈ ચલાવતું નથી. આપણી મા ભગવતી પરમાત્મા આપણા ગુરુ દ્વારા આ આપણા દેશ આપણા સમાજને ચલાવે છે. સમાજને શ્રદ્ધા છે. આપણો ગુરુદ્વારો અહીંયા સમાજ જાય, ભુવાનું મંદિર અહીંયા સમાજ જાય, સમાજ એક શ્રદ્ધા છે, અહીંયાથી કંઈક લઈને આવે છે એટલે આપણને ચલાવે છે. આ બસ.